હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોગા, જય ચહેર. આપણે ઉઠી ગયા છે આવું અને ચા નાસ્તો રેડી થઈ ગયો છે, જોઈ લો ચા અને નાસ્તો. અને તને પડીકો જ ગમવું છે રોજ રોજ પૌવા એવું કંઈક તો બનાય.
રાતે તો બનાવે, આખો દિવસ થોડા પૌવા કરવાના આવું હોય.
તો જય ગોગા, એ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય ગોગા, જય જય.
બીજું કોક તો બનાય, આખો દાડો બસ પડીકો ઉપર જ રહેવાનું.
તે પડી ગયો એ તો મને નહીં ખાવાની હોય. મેં રાતે પૌવા બનાવ્યા હતા, પછી આખો દિવસ શું બના બના કરવું પડે.
તે રાતે પૌવા ખાવાની ચીજ છે, બે રોટલીઓ કરતા કેટલી વાર.
પૌવા જ ખા ખા કરવાના હોય. કોણ ખાય એટલું બનાવી રોજ ના ખાય.
ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ. અને આજે જવું છે
નોકરી.
નોકરી, નહીં જવાના આજ તો નહીં જવાનું નોકરી ગાઈસ.
કેમ?
આખી રજાઓ નોકરી આવું પચીસ તારીખ પછી મેળ આવશે જવાનું, હાલ નહીં મેળ.
પછી તારે શું કરવાનું હો?
ઘેર નહીં જવાનું,
તે બાવીસ તારીખ ત્રેવીસ તારીખે તો ચેનો બર્થડે, એટલે તો આવતું રહેવાનું પછી ચોવીસ તારીખે.
હા જે હોય. ચલો ગાઈસ, ચા નાસ્તો કરીએ,
આજે તો મમરાના પેલા એ બનાવવા લાડવા બનાવું. હા, સાચું કહું, પપ્પાની ટોપી
બનાવીએ. તો ચલો ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. આજે તો બાવળાને બાદ જવું છે પતંગ લેવા. ઘેર મમ્મીઓને ફોન કરું લાયા નહીં. ચલો
હું કાપી લઈ આવ્યો છે. ઘેર કોણ છે?
હેલો ગાઈસ, આપણા જોઈ લો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવામાં ચકુએ રોટલી તો બનાવી દીધી, શાક બનાવે છે બટાકા અને વટાણા, મેથી કાપી મેલી છે, જોઈ લો.
વટાણા.
તપેલું ચડાવી દીધું, હવે શાક મસ્ત બનાવી દે, મસ્ત બનાવજો. પેલું થોડું અધકચરું, આ અધકચરું છે થોડું રાહાવાળું એમ થોડું કરજો. શું કીધું?
માપનું.
હમ આપનું. ચલો ગાઈસ, આપણે જમી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવું છે બાવળા. હમણાં થોડી વાર પછી બાવળા જવું છે. પણ ગાઈસ આજે એક પ્રોબ્લેમ થયો છે કે આખા દાડાની લાઇટ જ નહીં. તો ગાઈસ ફોને ચાર્જિંગ કરવાનો છે પણ લાઇટ નહીં. આપણો પાણી મેકવું છે ગરમ પણ લાઇટ નહીં, બધી વાતે લાઇટ નહીં ગાઈસ, એટલે બહુ જ પ્રોબ્લેમ છે આજે. અને આજે પાંચ વાગ્યા સુધી કંઈક લાઇટ નહીં આવવાની, ખબર નહીં આવું કીધું, બાકી ખબર નહીં ચારા આવે છે.
આઈ જાય કિસ ફોન.
લાઇટ આવે તો સારી વાત છે, નકર પછી ડર થઈ નહીં લે ફોને બંધ થઈ જવાના છે.
ફોન લોક થઈ જાય.
ફોનમાં ચાર્જિંગ એ ઓછું છે ગાઈસ, આપણે જવું છે બાવળા હમણાં, જોઈએ છે લાઇટ આવે કે ના આવે, પણ ના આવતો પડશે.
ઠંડા પાણી આવી.
ઠંડા પાણી આજનો દાળ ના આવવું પડશે.
તમારે તડકો કાઢેલું છે, નાઈ લો પણ એટલી ગરમ રોધું તારજો.
ના, હાલ એના હોય તો ઠંડી વાય છે.
ખાઈ થોડું ના કોઈ ઠંડી નહીં હોય.
તો ગાઈસ, નહીં આપણે પછી થોડી વાર પછી.
હવે નાઈ લો.
ચલો, જમવાનું બની જાય એટલે તમને બતાવી દઈએ. હાલ તો રોટલી રોટલી બની છે.
ખાઈ લઈએ.
ચલો, ચકુ મેલા છે રોટલી આમાં. ચલો, તો જોઈ લો ગાઈસ, જમવાનું થઈ ગયું છે. શાક મસ્ત બનાવી દીધું છે, રોટલા અને આવું બનાવ્યું
મમરા.
મમરા ગાઈસ, મમરા
એના લડ્ડુ બનાવ્યા જો.
મમરા. ચલો ગાઈસ, જમવા બેસી ગયા. શું બનાવી રે?
લડ્ડુ લડ્ડુ.
શેના લડ્ડુ બનાવ્યા?
વ્હાઈટ લડ્ડુ, વ્હાઈટ ગોળ હતો એટલે.
તો ગાઈસ, આપણો ગોળના બનાવી દીધા છે લડ્ડુ.
કોઈ દિવસ હતા બધા આ વખત ટ્રાય કર્યા, દુકાનથી લાવતા.
હમ જો આપણે તો વ્હાઈટ બનાવ્યા છે, બધા પીળા બનાવે છે, કારણ કે ગોળ ગોળ પેલો કાળો ગોળ હોય છે ને એટલે.
પીળા નહીં, કાળો ગોળ.
અને આપણે જોઈ લો, આપણે આ ગોળના બનાવ્યા છે, વ્હાઈટ ગોળના, વ્હાઈટ થયા છે. ચલો ગાઈસ, જમી લઈએ. શું કરે એ મચમ કાઢ્યું તે પાછું.
હમ
તો જુઓ ગાઈસ, આમથી આમ આમથી આમ થાય છે.
મેઠું કમ્પ્લીટ જ જોઈ લેજો.
ચલો જમી લઈએ, પછી મળીએ તમને. ચલો
ચલો, ખાનું બનાવો.
ગાઈસ, આપણો બાવળા જઈને આવ્યા છે, પતંગો લેતા આયા, થોડું આ ચીક્કી અને એવું લઈને આયા. અને આ તો આપણો પીપળો છે, મોટો દહીં પીપળો લઈને આવ્યા છે. જોઈ લો ગાઈસ, અવાજ કેવો આવે જોઈ લ્યો, અવાજ બહુ મસ્ત આવે છે ગાઈસ, જોઈ લો. અને આપણો પતંગ આટલા લાયા છે હાલ તો, જોઈ લો. દોરી તો આપણે પડી જ છે. આ ચકુ હુઈ રહી છે. બાવળા જતા ટ્રાફિક ટ્રાફિક એ બહુ હતું, ચાર્જિંગ નહોતું એટલે વિડીયો નહીં બનાવીએ ક્યાં, નકા ફૂલ ટ્રાફિક હતું આજે તો, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક હતું ગાઈસ આજે તો.
ચાર્જિંગ હતું એટલે.
પણ અત્યારે ચાર્જિંગ નહીં, લગભગ હશે દસ ટકા જેવું હશે, બંધ થઈ જવાની તૈયારીમાં છે ફોન, એટલે આજે લાઇટ નહીં આખા દિવસની એટલે ગાઈસ. તો જોઈ લો. અને આપણે આવું જઈએ ધાબા ઉપર, એ આઈ રહ્યા ધાબા ઉપર જુઓ ગાઈસ, બીજા માળે. ચલો પતંગ લઈને જઈએ આપણે, ચગાઈએ આવું. પતંગે આવી ગયા, દોરી હશે. ચલો આપણે જુઓ, હવે લાઇટ આવી છે, લગભગ આઠ નવ વાગી ગયા છે, આ રાત થઈ ગયા છે ને ગાઈસ, આઠ થઈ ગયા છે, લાઇટ આવી છે હવે.
હમ
અને આપણે હવે ખાવાનું બનાવીએ છીએ.
ખાવાનું
જુઓ ચકુ આજે શું બનાવે છે?
ભજીયા.
અગિયાર.
આજે ગોટા બને છે, જોવા ગાઈસ, આટલા બનાવી દીધા, આજે બનાવવાના છે શાક રોટલા.
નહીં બનાવવાના.
હમ ગાઈસ, આજ તો ગોટા જ ખાવાના છે.
ગોટાની ચા.
જોઈ લો, ગોટા અને ચા. કશો વાંધો નહીં, ખાઈ લેશું. કાલે તો ગાઈસ વહેલા ઉઠવું પડશે, કારણ કે આપણે જુઓ પેલા પતંગ પડ્યા અને અત્યારે કિન્યા બાંધવાની છે. કિન્યા બધે બધા પતંગોનો લાઇટ નથી તે ફોનમાં ચાર્જિંગ એ નહોતું. શું વિડીયો બનાવું, શું ના બનાવું, તો ફોન લોક થઈ ગયો હતો.
વીડિયો લોક, આ વીડિયો લોક કે ફોન લોક?
તો ચલો આપણે બનાવીએ.
બે બે.
જમવાનું બની જાય છે. જમવાનું આજ છે. આજે તો થોડી વાર ચડવા દે, થોડા કાચો હોય ને એવું લાગે છે. તો જોઈ લે, આજ તો ચકુ એ બનાવી છે.
થોડા બળી ગયા.
હમ ગાઈસ, આપણે ખાઈ પીને પાલી જાય છે. કન્યાઓ પતંગ આપણે બાંધી જ દીધા છે. કન્યાઓની પતંગ જ બાંધી દીધા છે. બતાવું, જોઈ લો ગાઈસ, જોઈ લો.
સસ્પેન્સ, સસ્પેન્સ, સસ્પેન્સ.
તમને આના ઉપરથી ખબર પડી જઈએ છે કશું થાય છે. ના હાડી પહેરીને બેઠા છે, જોઈ લો. અત્યારથી
કેટલા વાગ્યા?
અગિયાર વાગ્યા છે ગાઈસ, સાડા અગિયાર થયા.
અગિયાર નહીં, સાડા અગિયાર.
તો ગાઈસ, આપણે આવું નક્કી થઈ ગયું છે, અડધી રાતે ઘરે જવાનું. હે ચાકુ, આ વાત તો જો, ક્યાં જવાનું અને કેટલા વાગે સવારે?
હમ. ઘરે. ચાર વાગે, ત્રણ વાગે.
ત્રણ વાગે ઉઠવાનું છે. ચાર વાગે તો તું તૈયાર થઈ રહે.
ચાર વાગે તૈયાર થઈ ગયેલી છું હાલથી, ખાલી માથું જ બાંધવાનું.
હા એમ. હમ તો ચલો ગાઈસ, કાલના બ્લોગમાં મળીએ. ડાયરેક્ટ ઘેર જવાનું છે. સવારમાં વહેલા અંધારા અંધારા, ઠંડી બહુ હશે, આપણને ઠંડી સહન કરી લેશું. અને ઉત્તરાયણના દાડે જવાનું એટલે સંભાળીને જવું પડશે, કારણ કે ઘેરે બધો વાટ જોવું છે આપણી. ભાઈ આવે છે, બધો જ ઘેર, એટલે જવું પડશે ઘેર.
એટલે કે ઘેર આવતો
અને મારા નાની બુને અંભાર અંભાર કરતી હતી, એટલે કીધું જઈએ ચલો તાને, નહીં ઉતરાણ કરવી અહીંયા આપણે ગામડે જ કરીએ.
હોય
તાર જો તો વિચાર નહોતો ગાઈસ, અને ફોન આવ્યો મમ્મીઓનો, પછી વિચાર એવો બદલાઈ ગયો અચાનક જ.
જવું છે.
તો ચલો, નહીં જાગો. તો ગાઈસ, આપણે જવાનું છે ગામડે સવારે વહેલા વહેલા ઉઠવાનું કોશિશ કરશું અને ઉઠી જ જઈએ છીએ.
ઉઠી જ જઈશું અમે, ઉઠી જ જઈશું અમે, ઉઠી જ જવું ચાલ.
અને આવું તહેવાર હોય ને, તહેવાર હોય ને એટલે તહેવાર હોય ને એટલે આપણો ઊંઘ જ નહીં આવતી.
તહેવાર તો ઉઠી જ જઈશું, ઊંઘ જ નહીં આવે.
સવારમાં વહેલા ઉઠી જ જઈએ.
કોઈ બી તહેવાર હોય, એવું નહીં કે ઉઠી ઉઠશું એટલે
તો ચલો ગાઈસ, આપણો નીકળવાનું છે સવારે, એટલે અત્યારે હવે ઊંઘે. બધું પેકિંગ રેડી થઈ ગયું છે, જોઈ લો. પેકિંગ, પતંગનું પતંગ બધું પેકિંગ કરી નાખી. જુઓ ગાઈસ, એક, બે, ત્રણ ને ચાર ઠેલા થયા છે. બાઇક ઉપર છે રીતનું ફાવશે, ફવરાઈ લે ગાઈસ. આપણો
લઈ તો જઈએ છીએ અમે, આજે થોડું લઈ જઈએ છીએ આપણે.
લઈ જઈએ છીએ અને આપણે હું ફવરાઈ લઈએ છીએ.
ટેવ છે કાયમની.
તો ચલો ગાઈસ, કાલના બ્લોગમાં મળશું સીધા ઘરે સવારમાં વહેલા. કદાચ બ્લોગ બનાવવાનો થશે તો બનાવી દઈશું સવારે.
ઠંડીમાં હાથ નીકળી નહીં આપણાથી, એટલે
ઠંડીનો ઠંડીનો હાથ તો નહીં નીકળે, તો એ જોઈશું, કદાચ બનાવી દઈશું તમારા માટે. ચલો મળીએ સવારના બ્લોગમાં. તમને મારો બ્લોગ ગમ્યો હોય આજનો તો લાઈક, શેર અને કમેન્ટ તો જરૂર કરજો.
કોમેન્ટો તો આવે છે યાર, કર જ છે, આવે જ છે.
ચલો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, ગુડ નાઇટ, બાય.